નમસ્કાર મિત્રો, પ્રેરણા ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આજ રોજ જૂનાગઢના ભેસાણ તાલુકાના સુપ્રસિદ્ધ યાત્રાધામ પરબધામ ખાતે અષાઢી બીજની ઉજવણી ધામધૂમપૂર્વક કરવામાં આવી. જૂનાગઢના ભેસાણ તાલુકાના સુપ્રસિદ્ધ યાત્રાધામ પરબધામ ખાતે અષાઢી બીજની ઉજવણી કરવામાં આવી હતી. પરબધામના મહંત કરસનદાસજી બાપુના સાનિધ્યમાં ભક્તિભાવ અને હર્ષ ઉલ્લાસ સાથે ઉજવણી કરવામાં આવી હતી. સવારે નિશાન પૂજા પૂજન અને ધ્વજારોહણ સાથે અષાઢી બીજની ઉજવણી શરૂઆતથી થઈ, સાથે લોકમેળાની શરૂઆત થઈ હતી. પરબધામ ખાતે સવારથી પૂજા અર્ચના, યજ્ઞ સહિતના ધાર્મિક કાર્યક્રમો યોજાયા હતા. અષાઢી બીજ નિમિત્તે લાખોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ ઉમટી પડ્યા હતા અને ભાવિકોએ દર્શનનો લાભ લીધો હતો. પરબધામ ખાતે દર્શનાર્થીઓ, ભાવિ ભક્તોએ પ્રસાદ લેવા વિશેષ વ્યવસ્થા કરવામાં આવી હતી. ખાદ્ય સામગ્રી લાવવા લઈ જવા માટે ટ્રેક્ટરનો ઉપયોગ કરવામાં આવે છે. પ્રસાદમાં શુદ્ધ ઘીનો શીરો, રોટલી, શાક, ગાંઠિયા, દાળ ભાત, સંભારો પીરસવામાં આવ્યા હતા. પરબધામ ખાતે અષાઢી બીજ ઉજવણીમાં ભાવિ ભક્તોએ મેળાનું મનોરંજન પણ મળે છે. બાળકોને રાઇડ્સમાં બેસીને મજા માણે છે. અષાઢી બીજના દિવસે પરબધામ ખાતે મોટી સંખ્યામાં ભાવિ ભક્તોએ ઉમટી પડ્યા હતા અને મોટી સંખ્યામાં પરબધામના દર્શન કરી ધન્યતા અનુભવી હતી. રિપોર્ટ જયેન્દ્ર યોગાનંદી, જુનાગઢ. તમને અમારા સમાચાર પસંદ આવ્યા હોય તો like, share, bell icon, comment અને સબસ્ક્રાઈબ કરો.